Audio Jungle.
અરવલ્લીના ખેડૂતો પારંપરિક ખેતી છોડી બાગાયતી ખેતી તરફ વળ્યા છે. ધનસુરા તાલુકાના આકરુંદના ખેડૂત ભાઈઓએ પ્રાકૃતિક પદ્ધતિથી ખારેકના અંદાજિત ત્રણસો પચાસ છોડની ખેતી કરી સારી આવક મેળવી રહ્યા છે. Vanraj Khot, Aravalli, M T V news.
હા, અ, મારું નામ મનોજકુમાર ભીખાભાઈ છે. હું ગામ આકરુંદ, ધનસુરા તાલુકો, અરવલ્લી જિલ્લાનો રહેવાસી છું. મેં બે હજાર સત્તરની અંદર ઓર્ગેનિક મીન્સ કે બરહી જાતની ખારેકની મીન્સ કે ખેતીની આયો વાવેતર કર્યું હતું. આજે એ વાતને મારે આઠ એક નવ વર્ષ થઈ ગયા છે. ઉત્પાદનની અંદર ગણીએ તો બેન, પર પ્લાન્ટ ઉપર અત્યારે મારે સો કેજીનું મીન્સ કે પાક લાગેલો છે અને સારું એવું ઉત્પાદન થઈ રહ્યું છે. બીજું, આ જે બરહી જાત છે પ્યોર અમે ઓર્ગેનિક પ્રોડક્ટ કરી છે, જેનાથી કારણે કે આરોગ્ય કોઈનું જોખમાય નહીં અને એ રીતે મારું કામ થાય આગળ, એ રીતે આયોજન કર્યું છે બેન. બીજું કામ, ઉત્પાદનની દ્રષ્ટિએ ગણીએ તો આજે સો કેજી ઉત્પાદન થઈ રહ્યું છે અને મારા ખેતરની અંદર એંસી રૂપિયે સીધું વેચાણ, મારે કોઈ જગ્યાએ વેચાણ કરવા નથી જવું પડતું અને મારું વેચાણ થઈ રહ્યું છે બેન. અને ઉત્પાદનની દ્રષ્ટિએ સૌથી બેસ્ટ વસ્તુ છે. અત્યારે રાજ્ય સરકાર પણ પ્રાકૃતિક ખેતી બાબતે વધુમાં વધુ આપણને ફાયદાકારક બની છે, તો આપણે કેમ કરીને પ્રાકૃતિક ખેતી ના કરી શકીએ? તો દરેક ખેડૂતોનું વિનંતી કરું છું કે પ્રાકૃતિક ખેતી કરો તમે બધા. અને એક સરસ મજાની આ એક અમારા ખેતરની અંદર ફળ લાગેલો છે, તો સૌ કોઈ ખેડૂત મિત્રોને વિનંતી કે આ પણ તમે આપ વાગી વાવી શકો છો અને ખેતી કરી શકો છો. અસ્તુ.